હાલો હાલો તમે
હાટ બજારને પ્રોત્સાહન મળે અને લોકોને ગરમીમાં રાહત મળે એ હેતુથી બજાર સમિતિના માધ્યમ દ્વારા આજરોજ હું જયેશ પંચોલી, મારો મિત્ર શ્રી કેતુલ પંચાલ અને શંભુ દ્વારા સરસ મજાનું કોલ્ડ્રિંક માઝાનું આયોજન કર્યું છે. તો એ માટે પહેલાં તો હું બજાર સમિતિનો આભાર માનીશ કે જેઓ અમને આ તક આપી. અને આ હું તો કહું હાટ બજારમાં જે પ્રોગ્રામ છે, જે અભિયાન ચાલુ કર્યું છે, એ વારંવાર થતું રહે એ જ અભ્યર્થના. અસ્તુ.
આજ શનિવાર હાટ બજાર નિમિત્ત કાળઝાળ ગરમીમાં મેંગો કોલ્ડ ડ્રિંક, જેના સ્પોન્સર છે કેતુલભાઈ, જયેશભાઈ અને પીઠાવાળા દર્શનભાઈ, એમના તરફથી આયોજન કર્યું છે. એ બદલ અમે શુભેચ્છા આપીએ છીએ, ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને કેતુલભાઈનું સ્વાગત કરશે ઇકબાલભાઈ. જોરદાર તાલીથી સ્વાગત કરવામાં આવશે. જયેશભાઈ સ્વાગત કરશે ભાવેશભાઈ.